ભચાઉ ખાતે વીર રાજપૂત રાણા સાંગા પર અભદ્ર શબ્દોનું ઉચ્ચારણ કરનાર સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમન વિરુદ્ધ આવેદનપત્ર. આજરોજ ભચાઉ પ્રાંત કચેરીએ મહારાણા સંગ્રામસિંહજી સાંગા વિશે અભદ્ર શબ્દોનું ઉચ્ચારણ કરનાર સમાજવાદી પાર્ટીના નેતા અને સાંસદ રામજીલાલ સુમનના વિરોધમાં ભચાઉ ખાતે પ્રાંત અધિકારીને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, કરણી સેના અને ભચાઉ તાલુકાના આગેવાનો અને શહેરીજનો દ્વારા વિશાળ સંખ્યામાં હાજર રહી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જેમાં વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ શ્રી અવિનાશભાઈ જોશી, ભચાઉ નગરપાલિકાના પ્રમુખ પેથાભાઈ રાઠોડ તેમજ ભચાઉ એપીએમસી પ્રમુખ વાઘુભા કે જાડેજા, ભચાઉ તાલુકા કરણી સેના પ્રમુખ ભરતસિંહ જાડેજા, ભચાઉ શહેર કરણી સેના પ્રમુખ લકીરાજસિંહ જાડેજા, ભચાઉ નગરપાલિકાના કારોબારી ચેરમેન વિજયસિંહ ઝાલા, ભચાઉ શહેર ભાજપ પ્રમુખ વિશાલભાઈ કોટક, ઉપેન્દ્રસિંહ જાડેજા, શક્તિસિંહ જાડેજા, પ્રતાપસિંહ વી જાડેજા, હરિસિંહ જાડેજા તેમજ ચીનાભાઈ મહારાજ, લાખાભાઈ કારિયા, રાજેન્દ્રસિંહ જાડેજા તેમજ જીતેન્દ્રસિંહ જાડેજા, શૈલેન્દ્રસિંહ જાડેજા, પ્રમુખ શ્રી ક્ષત્રિય મહાસભા સાથે દરેક સમાજના પ્રમુખ, આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
રાણા સાંગા અમર રહો! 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 नहीं सहेंगे, नहीं सहेंगे! महापुरुषों का अपमान नहीं सहेंगे, नहीं सहेंगे! महापुरुषों का अपમાન नहीं સહેંગે, નહીં સહેંગે! રાણા સાંગા અમર રહો! રાણા સાંગા અમર રહો! રાણા અને એક હાથ જેમણે ગુમાવ્યા છતાં પણ ધર્મ પ્રત્યેની એમની જે લાગણી હતી એ આજે પણ અવિસ્મરણીય છે. સમસ્ત સનાતન ધર્મના હૃદયમાં સ્થાપિત છે.